દેશ અને દુનિયાના લોકો ગુજરાતમાં જ્યારે આવે છે ત્યારે હંમેશા એક વસ્તુ જરૂરથી જોવા જાય છે અને તે છે આપણી આન બાન અને શાન એવા એશિયાઈ સિંહ. પરંતુ તે ડાલામથ્થાને જોવા માટે લોકોને સાસણના જંગલોમાં જવું પડે છે અને ત્યાં પહોંચવા માટેનો જે રસ્તો છે તે પ્રવાસીઓ માટે ખૂબ મુશ્કેલી ભર્યો છે. કેવી રીતે અને રસ્તાને સુધારવા માટે શું કોઈ પ્રયાસ થયા જ નથી? ગીરના લોકોનો અવાજ કયા સાંસદ બન્યા છે, જોઈ લો. ગીર નહીં દેખા તો કુછ નહીં દેખા, કુછ દિન તો ગુજારો ગુજરાત મેં. આ શબ્દો તમે સાંભળ્યા જ હશે, સાંભળ્યા જ હોય ને. અભિનેતા અમિતાભ બચ્ચનના છે, જેમણે ગુજરાત સરકાર માટે જાહેરાત કરી હતી. પરંતુ આ ગીરમાં આવવું અને સિંહના દર્શન કરવા પ્રવાસીઓ માટે માથાનો દુખાવો બની ગયું છે અને કારણ એક જ છે, મેંદરડાથી સાસણ સુધીનો સિંગલ પટ્ટી રોડ જે બિસ્માર છે અને આ કારણે મહિનામાં કોઈ ને કોઈ લોકો અકસ્માતમાં જીવ ગુમાવે છે. અહીં તકલીફ એ છે કે વન વિભાગની હદ હોવાથી રોડને પહોળો કરવાની મંજૂરી નથી મળતી, જેથી વર્ષોથી ગીરમાં મેંદરડાથી સાસણ સુધી પહોંચવાનો રોડ સિંગલ પટ્ટી જ છે અને આ કારણે અહીં અકસ્માતની ઘટના વધતી જાય છે. તેવામાં હવે લોકોને પડતી મુશ્કેલીઓને જોતા રાજ્યસભાના સાંસદ પરિમલ નથવાણી લોકોની વ્હારે આવ્યા છે. પરિમલ નથવાણીએ ખરાબ રસ્તા બાબતની નોંધ લઈ તંત્રને ટકોર કરતા ટ્વીટ પણ કર્યું છે, જેમાં તેમણે લખ્યું કે
મેંદરડાથી ગીરને જોડનારો રસ્તો ખૂબ સાંકડો છે. આ સંબંધમાં અધિકારીઓને તાત્કાલિક ધ્યાન આપવાની જરૂર છે. આ રસ્તા પર દરરોજ અકસ્માત થાય છે. સ્થાનિક લોકોના કહેવા પ્રમાણે દર મહિને લોકોના મૃત્યુ થાય છે. આશા છે કે સ્થાનિક અધિકારી આ ગંભીર મુદ્દાને હલ કરવા ત્વરિત કાર્યવાહી કરશે.
સાંસદશ્રીએ અહીં તંત્રને કાર્યવાહી કરવા ટકોર કરી છે, ત્યારે અમે આ સિંગલ પટ્ટી રોડ પરથી પસાર થતા વાહન ચાલકો પાસેથી પણ રોડને લઈને પડતી તકલીફો અંગે જાણવાનો પ્રયાસ કર્યો.
આ રસ્તો બહુ સાંકડો છે ને અમારે કાયમી હું રિક્ષા ચલાવું મેંદરડાથી સાસણ પાટે. બે રસ્તા વચ્ચે સિંગલ પટ્ટી હોવાથી રસ્તો બહુ આકડો અને બે વાહન હામા હામા આવી જાય એટલે બહુ તબલ થાય છે. એથી ઉતારવી પડે રિક્ષા, પછી બહુ કડીઓ આવે આમાં.
એકદમ હાકડો છે અને થોડીક એકદમ આટીઓ છે એટલે થોડી ઘણી છે ને આ મુશ્કેલી પડે છે અને અવારનવાર એક્સિડન્ટ થાય છે ગોળાઈઓમાં અને રસ્તો પહોળો કરવા માટે થોડીક માંગ છે અમારી.
પટ્ટી થોડીક લાંબી કરી દઈએ પહોળો કરવા માટે
મુશ્કેલી તો પડે જ છે. સતત ક્રોસિંગ કરવામાં તકલીફ પડે છે. ગાડીમાં એક્સિડન્ટ થવાનો ભય રહે છે.
ક્યાંથી તમે આવો છો?
અત્યારે તાલાળાથી.
ક્યાંના રહેવાસી, ક્યાંના છો?
રાજકોટ.
હા, આ એક માર્ગીય રસ્તો છે, શું કહેશો, કેવી મુશ્કેલી પડે છે?
બહુ મુશ્કેલી પડે છે, સતત એક્સિડન્ટનો ભય રહે છે.
ગીરમાં પ્રવાસનને વેગ મળે તે માટે સાંસદ પરિમલ નથવાણી હંમેશા પ્રયાસો કરતા આવ્યા છે. ગીરના લોકોને પડતી સમસ્યાના સમાધાનના પણ હંમેશા પ્રયાસ કર્યા છે. આવી જ રીતે હવે ગીરમાં વર્ષોથી જે સિંગલ પટ્ટી રસ્તાની સમસ્યા છે તેના નિવારણ માટે પણ સાંસદશ્રીએ તંત્રને ટકોર કરી રસ્તાના નિવારણની વાત કરી. જય વિરાણી, V T V news, Junagadh.